કચ્છી સપૂત અને મુંબઇને કર્મભૂમિ બનાવનાર મનજી બાપુ કચ્છ અને પશુધન માટે હંમેશા ચિંતનશીલ હોય છે. રજૂ છે તેમના સાથેની ખાસ મુલાકાત.
નમસ્કાર દર્શક મિત્રો, Maa Ashapura News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Maa Ashapura News ચેનલ હાલમાં મુંબઈના ઘાટકોપર સ્થળે મનજીભાઈ બાપુ એમની મુલાકાતે પહોંચી છે અને ખાસ કરીને હાલમાં જ્યારે નવરાત્રિનો તહેવાર નજીક આવતા મુંબઈથી લાઈવ પ્રસારણ પણ Maa Ashapura News ચેનલના માધ્યમથી આપ જોઈ શકશો આજે. ત્યારે આ આપણે આજે મનજીભાઈ બાપુ એમની સાથે મુલાકાત કરશું અને કચ્છમાં જે હાલમાં દુકાળની પરિસ્થિતિ ઊભી થઈ છે એ વિશે પણ આપણે એમની પાસેથી માહિતી મેળવીશું. અને ભાનુશાલી સમાજમાં મનજીભાઈ બાપુનું મોટું નામ છે, ખાસ કરીને આપણે એમની પાસેથી વિગત મેળવીશું કે તેઓ સામાજિક અને ગૌ સેવામાં એમનું શું યોગદાન છે એ વિશે આપણે એમની પાસેથી ટૂંકમાં માહિતી મેળવીશું. મનજી બાપુ, આપ ખાસ કરીને આપનો ટૂંકમાં પરિચય આપો અને મુંબઈમાં તો આપ સેવાકીય પ્રવૃત્તિ કરો જ છો, પણ કચ્છમાં પણ આપનું અમૂલ્ય યોગદાન હોય છે. ગૌ સેવા હોય કે કોઈ પણ સામાજિક કે ગમે તે ક્ષેત્ર હોય ત્યાં આપ સેવામાં અગ્રેસર હો છો, તો એ વિશે આશાપુરા ન્યૂઝ ચેનલના માધ્યમ માધ્યમથી કચ્છ અને મુંબઈમાં વસતા આપણા કચ્છી માળુઓને આપ માહિતગાર કરો.
મારું નામ મનજી ભાનુશાલી, મારો વતન ગામ નરેડી, જે મારો જન્મ ત્યાં થયેલો છે. પછી મારું મુંબઈ આવવાનું થયું અને કચ્છમાં વારંવાર દુષ્કાળ અને કચ્છમાં સમજી લો કે આજ સુધી પછી ગુજરાત સરકાર હોય, સરકાર કોની પણ હોય, પણ કચ્છને ઉર્મિમા તરીકે રાખે છે. જે પણ સરકાર હોય, પછી ભાજપની હોય કે કોંગ્રેસની હોય કે હજી ત્રીજાની હોય, વારંવાર સમજી લો કે જીવદયા માટે, ગાયો માટે આ લડત લેવી પડે છે. કચ્છમાં એવી પરિસ્થિતિને જે અબડાસો તાલુકોને લખપત એ અમારું જે વતન છે એ દરિયાના કાંઠા ઉપર છે અને માલધારીઓ અને જીવદયાનું ત્યાં વધારે નિભાવ થાય છે. પરિસ્થિતિ એવી થઈ કે અમે કચ્છમાં મા આશાપુરા મંદિર, રાતા તળાવ, ત્યાં હું બહુ એના સલન્ડર છું, એ માતાજીને બહુ માનું છું, દરેક જગ્યાએ માતાજીને માનું છું. પણ એ જગ્યા ઉપર મને એક વખત જ્યારે વાત થઈ આજથી તેતાલીસ વર્ષ અગાઉ કે તમે આ મંદિરમાં પાણી આવે છે, આ મંદિરના દરવાજા તૂટી ગયા છે, તમે કાંઈ મંદિર માટે કરો, કારણ કે મને ધાર્મિક પ્રત્યે હંમેશા લાગણી. ત્યારે હું એ માતાજીના સામે બોલ્યો કે હું પથ્થર ઉપર પૈસા ખર્ચવા માટે હમણાં તૈયાર નથી. જો જીવદયાનું જો વરસાદ થાય તેતાલીસ વર્ષ અગાઉ તો મંદિરનું આપણે કામ કરીએ. પણ માતાજીએ સાંભળ્યું જીવદયા માટે, એટલે વધારેમાં વધારે મને જીવદયા ઉપર શ્રદ્ધા બેઠી. માણસોને રોજીરોટી કેમ મળે, એટલે રાતા તળાવ ઉપર જે પાંજરાપોર શરૂ કરવામાં આવી. આજની તારીખમાં ઘણા વખત જ્યારે દુષ્કાળની પરિસ્થિતિ આવે ત્યારે ઓછામાં ઓછા પાંચથી સાત હજાર બધા જીવ થઈ જાય છે. પછી ગાય હોય, બળદ હોય કે જે પણ હોય, એ જીવ એટલે માત્ર જીવ જ. એના માટે જ્યારે સરકાર અછત જાહેર કરે પણ કોઈ બી વસ્તુ પૂરી નહીં કરે ત્યારે હંમેશા મને લડત લેવી પડે અને લડતમાં બધા મને સાથ સ્વીકાર આપે. એ લડતમાં મને સબસિડી લેવા માટે પણ મને ઉપવાસ ઉપર ઉતરવું પડે, અછત જાહેર કરવા માટે ઘાસ મળે એના માટે પણ મને ઉપવાસ ઉપર ઉતરવું પડે. આપ જાણ્યા હતા હશો, હમણાં નલિયામાં હું બેઠો હતો અને સાંજના સુધી નિર્ણય આવ્યું અને કલેક્ટર જે હતા એ બહુ એનું સાથ સ્વીકાર મળ્યું અને એક દિવસમાં ડિસિઝન આવી ગયું. એના અગાઉ એના અગાઉ પણ જ્યારે સબસિડી અટકેલી ત્યારે પણ હું ઉપવાસ ઉપર બેઠો હતો અને મહેન્દ્રભાઈ કરીને કલેક્ટર હતા, તરત સરકારને જાણ કરી અને એ સોલ્વ કર્યું. પણ વસ્તુ શું છે, કચ્છમાં બધા જે કોઈ પણ પક્ષવાળા હોય એ નામ લે ગાયોનું કે અમે ગાયોનું આમ કરશું આમ કરશું, પણ એ ખાલી વાણી એની જ્યારે ઇલેક્શન હોય ત્યારે જ વાણી વાપરતા છે, પણ એ લાગણી નથી બતાવતા. આજે તમે વિચાર કરો કે આ તાલુકામાં એક પાણીનો છાંટો નથી પડેલો, સરકારને અછત જાહેર કરવી પડી એટલે અમને ઉપવાસ ઉપર ઉતરવું પડ્યું, આખો જ કચ્છ જાગી ગયું ત્યારે આ અછત જાહેર કરી છે પહેલી તારીખથી. હજી સુધી અમને પ્રમાણપત્ર નથી આવ્યું, જે અમે મામલેદાર ઓફિસમાં નોંધાવીએ નથી આવ્યું. કારણ કે એના જ્યારે હું બેઠો હતો ત્યારે પણ મને મામલેદારે કીધું કે સરકારી કાર્યક્રમ છે. આજે પણ સરકારી કાર્યક્રમ છે, જેને પહેલી તારીખથી અછત લાગુ કરવી છે અને કોઈ પણ તંત્ર હજી સુધી પત્ર વ્યવહાર કે એની ચોપાની નોંધણી નથી કરી, કારણ કે સરકારનું કાર્યક્રમ છે. બે હજાર ઓગણીસનું ઇલેક્શન આવે છે તો આ બધા સરકારી કાર્યક્રમ ગોઠવી દે અને જીવદયાનું જે કરવું જોઈએ એ પ્રમાણે નથી થતું, નથી થતું. પછી ભાજપની સરકાર હોય કે કોંગ્રેસની સરકાર હોય, ટાઈમ ઉપર જ્યારે આ જીવ પચીસ ટકા મરી જાય ત્યારે સરકાર જાગે. એ પરિસ્થિતિ કચ્છની છે. એ પરિસ્થિતિના અંદર અમે જેટલું થઈ શકે છે તો હું બધાનું આભાર માનું છું, જે ખાલી ભાનુશાલીનું નહીં પણ દરેક સમાજનું, વિષ્ણુ સમાજ કહો એનું બધાનું હું આભાર માનું છું. પચીસ જાન્યુઆરી આવે સંતવાણીના નિમિત્તે, એમાં દરેક સમાજના એમાં યોગદાન આપે, જે આ વર્ષે પણ અમને ઓછામાં ઓછા કરોડથી દેઢ કરોડ જીવદયા માટે લાગશે. તો હું આપને કહી દઉં છું, આવવાળી પચીસ તારીખના એ દોઢ કરોડનું ટાર્ગેટ પૂરો થઈ જશે. કારણ કે એમાં ખાલી મંજી નથી, એમાં ઘણા બધા જે કમિટીઓ સંકળાયેલી છે અને દરેક સમાજના એ હાથ લાંબુ કરે છે અને અમે પહોંચી વળીએ છીએ સરકારના આધારથી, બિલકુલ અમે પહોંચી. હવે આપ વિચાર કરો, ગયા વખતે અમને પચીસ રૂપિયા સબસિડી આપી, પચીસ રૂપિયામાં ઢોરનું નિભાવ થાય? કારણ કે પોતે ગવર્મેન્ટ હમણાં બાર ને તેર રૂપિયામાં ઘાસ પહોંચ્યો હતો, તો અમને કંઈ એને જ બાર તેરમાં પહોંચ્યું તો અમને કંઈ રૂપિયામાં થોડું જ આવશે લેવા જશું ત્યારે. હવે અમારી રણનીતિ એ થશે કે આ પહેલી તારીખથી આ બધું શરૂ થઈ જશે, પછી અમારો પત્ર વ્યવહાર થશે સરકાર સાથે. અમારી રણનીતિ એ આવશે કે માણસો માટે કોયલાનું જાહેર કર્યું છે, ઝેરી બહાર કાપો ને તમારું રોજી રોટી ચલાવો, એના ઉપરથી બધી નહીં ચાલી શકે, નવ મહિના કાઢવા છે, એના માટે અમારી લડત રહેશે. જો આ વખતે પણ પચીસ રૂપિયા જો જાહેર કરશે તો પચાસ રૂપિયા માટે અમે તમામ સરકારને જગાવશું અને એનું વધારો કરવું એ અમારી માંગણી રહેશે. ખાલી અમારી સંસ્થા માટે નહીં, આખે કચ્છમાં, આખી ગુજરાતમાં જ્યાં પણ અછત હોય, જે આ પચીસ રૂપિયા આપો છો એ સંસ્થાવાળા સાથે તમે મજાક કરો છો. કારણ કે આજની તારીખમાં પાંચ રૂપિયા તો સમજી લો કે માણસનું ખર્ચ લાગી જાય છે લેબરનું, પછી વીસ રૂપિયામાં હવે જો અમે ઘાસ લેવા જઈએ કે ચારા લેવા જઈએ તો સાતથી આઠ રૂપિયા નીચે આવતો નથી. તો હવે આઠ રૂપિયામાં પણ આવે તો કેટલા કિલો થાય? આને તો સમજી લો કે અઢાઈ કિલો પણ મુશ્કેલથી મળે. અઢાઈ કિલો જ્યારે અમે જાનવરને આપીએ તો એ જાનવરનું મૃત્યુ થવાનું છે ભૂખના વેલે. એટલે અમે પછી હમણાં તો એ બધું વિચાર્યું કે ડોનરોને હાકલ કરવી, અને એ અમને વિશ્વાસ છે જનતા સાથ આપે છે આ સંસ્થાઓને બધાને. આજની તારીખમાં જેટલી ઉપર કચ્છના અંદર જે સંસ્થાઓ છે, જેટલી ઉપર પાંજરાપોરો છે, બ્યાસી ત્ર્યાસી પાંજરાપોરો છે, એ માત્ર ને માત્ર મુંબઈથી જે દરેક સમાજના ડોનરો ઉપર ચાલે છે, સરકાર ઉપર નથી ચાલતી. આગળ આવે એના માટે અમે દરેક સાથે ચર્ચા વિચારણા અમારી ચાલુ છે અને દરેક સમાજના આગળ આવી ગયા છે. હું આપને કહું, રાતા તળાવ ઉપર આજની તારીખમાં દોઢસોથી બેસો નીળો ચડો આવે છે. એમાં ત્રણ જણા જે દાતાર છે, જે આચાર્ય લાલજી વડોર કચ્છ ગામ બિટ્ટાવાડા, નવીનભાઈ આયા જે ભુજમાં રહે છે, અને ત્રીજો હરિદ્વાર જે ટ્રસ્ટ છે અઢાર વાળનું હરિઓમ પરિવારનું જે ટ્રસ્ટ છે, એ ત્રણ જણા મળી અને રાતા તળાવ ઉપર પણ દેડસોથી બેસો મણ રોજનું મોકલાવે છે અને અબડાસામાં લખપતમાં જે ઠેક ઠેકાણે એ પણ મોકલે છે. હમણાં અગાઉ અમારું નક્કી થયું ભુજમાં બેસી કરી નવીન આયાના ઓફિસ ઉપર આચાર્ય લાલજીને વગેરે કે દસ દસ લાખ રૂપિયા કાઢ્યા. દ્વારમાં હરિદ્વારમાંથી દસ લાખ રૂપિયા આવ્યા, નવીન આયા પોતે દસ લાખ કાઢ્યા અને આચાર્ય લાલજી દસ લાખ કાઢ્યા અને ત્રીસ લાખનું આ ત્રીસ તારીખ સુધી કચ્છમાં ઘાસ પહોંચી ગયો છે, ચારો પહોંચી ગયો છે. આજે જ સવારના વાત થઈ છે, મને તો કંઈ ખબર નહીં હતી કે તમે આવશો ને મારું ઇન્ટરવ્યૂ લેશો. આજે જે આચાર્ય લાલજી સાથે મારી વાત થઈ કે હવે શું કરશો, કાલે પહેલી તારીખ છે, આજે ત્રીસ તારીખ છે, તો એણે પાછું અમને કીધું કે દિવાળી સુધી જે પણ આ ટ્રસ્ટો જે છે અમારી સાથે આવશે તો ઠીક છે, નહીં તો હું એકલો કે સમજી લો કે રોજનું બેસો મણ મોકલાવીશ ને મોકલાવીશ દિવાળી સુધી. એ હમણાં આચાર્ય લાલજી વડોર કચ્છગામ બિટ્ટાના એને ખાતરી આપી. તેવી રીતે દરેક આજે ગુજરાતમાં આપને હું વિડીયો બતાવીશ, જે હવે ગુજરાતમાં જે સેલવાસમાં સેલવાસમાં જે અમારા ખટાઉભાઈ રમેશભાઈ જે પ્રમુખને છે છે પસરીના રૂપે આપણે અમે કહીએ ને ગૌદાન માટે એ દોઢસો ઘરની ત્યાં વસ્તી છે. આજે ઘરો ઘર નીકળ્યા છે કે આમાં ગૌદાન કરો, કોઈ સવા રૂપિયો આપે અને કોઈ સવા લાખ આપે અને કોઈ સવા પાંચ રૂપિયા આપે, એ ચાલુ છે. ત્યાં ગુજરાતમાં અમારે જે એક બીજો વિષ્ણુ સમાજનું મિત્ર સર્કલ જે છે એ પોતે ઘાસ વાઢે છે અને આજે પણ કન્ટેનર ભરાય છે. ગુજરાતમાં પણ જાગી ગયા છે માણસો જે આગળ આવવા માટે, જીવદયા માટે, અને મહારાષ્ટ્રમાં પણ જાગી ગયા છે. મુંબઈમાં તો જાગેલા જ છે. હું આપને કહું કે મુંબઈથી જે બધું આ પાંજરાપોરો જે ચાલે છે કચ્છના અંદર, એ તમામ મુંબઈના ડોનરોને આધાર ઉપર ચાલે છે. પછી ગુજરાત અને મહારાષ્ટ્ર એ બધા ડોનરો જોડાઈ જાય છે મુંબઈવાળા સાથે. અમારે જે આ બધી આપને માહિતી આપી, હજી બીજી એક આપને માહિતી આપું. કાલે જ મારી સાથે અબડાસાના જે ધારાસભ્ય છે પદુમલજી જાડેજા, એની સાથે મારી વાત થઈ કે કચ્છમાં રખડતા જે ઢોર છે દરેક ગામડામાં, એનું કોણ?
એનું કોણ જે ડોનરો આગળ આવશે તો અમે એને ખાતરી આપી અને ડોનરો આગળ આવ્યા છે. આજે જ તેરાના અંદર નિરણ કેન્દ્ર ચાલુ થઈ ગયો છે, જે નિરણ કેન્દ્રના તમામ નવ મહિના પૂરું કરવું એના માટે ધનજી નારાયણજી ભદ્રા કચ્છ ગામ તેરાના એ સવારના હું ડોનર સાથે વાત કરી અને તેરામાં ચાલુ થઈ ગયું. બીજી વાત કહું કે અમારી જે એક મિટિંગ થઈ ગઈ, પાછી બીજી મિટિંગમાં અમે નિર્ણય લેવાના છીએ કે ડોનરોનો જે સાથ સ્વીકાર જો ભરપૂર મળશે, અમને વિશ્વાસ છે, કારણ કે અમારી જે કાર્ય કરી રહ્યા છીએ એના ઉપર ભાનુશાલી સમાજનું તો સંપૂર્ણ વિશ્વાસ છે અને સંપૂર્ણ સાથ સ્વીકાર છે. એના માધ્યમથી સમજી લો કે બીજા સમાજનું પણ એ અમને ઓફર આવે છે. હું આપને કહી દઉં, મહેન્દ્રભાઈ ખારુવાવાળા જે કચ્છ ગામ ખારુવાડા છે, એનું મને ચાર દી અગાઉ ફોન આવ્યું કે ભાઈ તમે આ રખડતા ઢોરના શું કરતો? હું કીધું ભાઈ રખડતા ઢોરને પહોંચી વળવું એ તમે વિચાર કરો, ઓછામાં ઓછા પાંચ હજારથી સાત હજાર હશે ખાલી અબડાસા તાલુકામાં, એનું શું? તો એને કીધું કે તમે એનું જો જોતા હો તો પાંચ લાખ રૂપિયા હું ડોનેશન આપીશ. એટલે કહેવાનો મતલબ શું છે, અમારી એ પણ ગણતરી છે નવરાત્રિમાં જ્યારે અમારે દરેક ગામના અંદર ભાનુશાલીની નવરાત્રિ થાય છે, આ નવરાત્રિ સાથે મુલાકાત લઈશ અને મુલાકાત લઈ અને કદાચ જો બધા મને સાથ સ્વીકાર આપશે આ સંસ્થાને, કારણ કે સાથ સ્વીકાર છે જ. આજે પણ અમારી કાલે બોડીની મિટિંગ હતી અને એ માધ્યમથી અબડાસા તાલુકાનું રખડતો ઢોર અમે રાતા તળાવ ઉપર ભેરા કરી લેશું અને સરકારની મદદ લેશું અને સમાજ આગળ આવશે.
ખાસ કરીને દર્શક મિત્રો, આપણે મનજી બાપુને મનજી બાપુ અને કચ્છ કેસરી શું કામ કહેવામાં આવે છે એ વિશે આપણે અરવિંદભાઈ પાસેથી એ વિશે આપણે જાણીશું.
આપણે આજે મનજી બાપુને જે બાપુ કહીએ છીએ એનું કારણ એક જ છે. જીવનમાં શ્રી ગૌભક્ત કોને કહેવાય એ ગૌભક્તની વ્યાખ્યા બાપુ આપણને ક્યારેક તમે મારી સાથે રહેશો તો હું તમને કહીશ કે ગૌભક્ત કોને કહેવાય. આજની તારીખમાં આજે બેતાલીસ વર્ષ થયા રાતા તળાવ સંસ્થા ઊભી થઈ છે, તેના ઉપર ક્યારે પણ આ માણસ પગની ચપ્પલ નથી, પગની કોઈ જાતનો બીજો વિષય નથી. વસ્તુ આજે અછત છત અછત આ પર્યાવરણની હિસાબે આપણને જ્યારે બી આ કચ્છની ભૂગોળની હિસાબે આ તકલીફ ઊભી થાય જ છે. આજની તારીખમાં વન થર્ડ પશુધન ઓલ ઓવર ઇન્ડિયાની અંદર એક જિલ્લો એવો છે કે વન થર્ડ પશુધન કચ્છની અંદર છે.
આજની તારીખમાં બ્યાસીથી પંચ્યાસી પાંજરાપોળો છે, પણ તેમાં એક રાતા તળાવ આ રોડ ઉપર પાંજરાપોળ છે. તો જ્યારે બી ઝોન અછત કે છત જાહેર થાય તો પાંચ દસ રાત્રે રોજ ઢોર અહીંયા માણસો મૂકી જાય છે. પણ આ ઉદાર દિલની રાતા તળાવની પાંજરાપોળ છે, એના ઉપર ક્યારે બી ગેટની બહાર પાંચ દસ રાત્રે રોજ ઢોર ઊભા હોય તો બાપ બાપુની વ્યાખ્યા એટલા માટે આવી કે જે બી ઢોર આવ્યા તેને અંદર લઈ લો. રોજના મહિનાની બે અઢીસો ઢોર એવરી મંથ વધી જાય છે. હવે આજની તારીખમાં ડોનરો કે ટોટલ સંસ્થાઓ કે ટોટલ કચ્છની જ્ઞાતિ બાપુની સાથે અડખે પડખે ઊભી છે. ક્યારે બી આ બાપુને હાકલ પડે તો ત્યારે ડોનરો બધા આપણી સાથે બાપુને કહે કે અમે સાથે થઈએ છીએ. પણ ગવર્મેન્ટે જ્યારે બી બાપુએ જ્યારે કીધું છે કે ત્યારે ગવર્મેન્ટ બી સાથ સરકાર આપે છે. બે હજાર અગિયારમાં બી બાપુએ હાકલ કરી તો ગવર્મેન્ટે જો બી કાનૂની જોગવાઈમાં હાજર આપી. આજે બાપુએ ઓગસ્ટમાં અનશનનો મામલેદાર નલિયા ઉપર જે બી કાર્યક્રમ રાખ્યો હતો તેના ઉપર મામલેદાર અને કલેક્ટરે કાર્યવાહી કરી અને બીજે દિવસે બાપુને અનશનનો પારણા તે રાત્રે જ પૂરા કરાવી નાખ્યા. હવે જોગાનો જોગ એવો છે કે રોજ આજે બે હજાર પાંજરા પર ઢોર ઉપર છે તો રોજ બે પાંચ દસ ઢોર વધી જાય છે. તો એના હિસાબે બાપુને જે તકલીફ ઊભી થઈ છે કે ડોનરો કે સંસ્થાને જે બી સાથ સરકાર આપે છે એની વિશે ગવર્મેન્ટને બી ધ્યાન આપવું પડશે કે પચીસ રૂપિયામાં કોઈ ઢોરનો ઉલ્લેખ નથી થતો. આજે ઓછામાં ઓછો એનો ખર્ચો ચાલીસથી પિસ્તાલીસ રૂપિયા કે પચાસ રૂપિયા ઉપર ચાલ્યો ગયો છે. અને જે જે ઢોર બચાવવા હોય તો ડોનરોને બી આગળ આવવો પડે છે. આજે નવ મહિના હજી કાઢવા છે અને પશુધનને આગળ ગૌભક્તને જે આગળ આ હાકલમાં ગૌભક્તને આપણે આગળ કરવો હોય તો બધીની સાથે આપણને સાથ સહકાર બાપુને આપવો પડશે. ચાહે સંસ્થાઓ હશે, ચાહે સમાજ સામાજિક લેવલ હશે કે જે બી જોગવાઈની હિસાબે આપણને બાપુને આગળ આ સંસ્થાને નિભાવો કે આ પશુધનને બચાવવા માટે આપણને આગવો પડશે. બાપુને કચ્છ કેસરીનો એ ઇન્કલાબ એટલા માટે આપવામાં આવ્યો કે આજની તારીખમાં કોઈ બી કચ્છની અંદર હોય કે મુંબઈની અંદર હોય, જે બી માણસોને તકલીફ પડે તો રાત્રે બાર વાગે બી ફોન આવે તો બાપુ ત્યાં પહોંચી જાય. આજે આજની તારીખમાં સિત્તેર વર્ષની ઉંમર થઈ તો બી સિત્તેર વર્ષની ઉંમરમાં બી માણસ આજે અઢારથી બાવીસ કલાક, અઢારથી વીસ કલાક કામ કરે છે. ટોટલ સામાજિક કામ એના ઉપર કોઈનો ક્યારે બી બીજો ધ્યાન નથી. કોઈ બી સંસ્થા હશે, કોઈ બી જ્ઞાતિ હશે, એના ઉપર ઉલ્લેખ જ નથી. શ્રી સંસ્થાને જે પોતાનો જે માનવ જીવન છે એ પૂરો આ સિત્તેર વર્ષનો માનવ જીવન આ સંસ્થા માટે કે આ જ્ઞાતિ માટે કે આ માનવ સમાજ માટે આ માણસે પૂરો પૂરો ઉપયોગ કર્યો છે.
તો દર્શક મિત્રો, આજે Maa Ashapura News ચેનલની ટીમે શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ કાર્યાલયની મુલાકાત લીધી હતી. આ કાર્યાલયે આજે મોટી સંખ્યામાં ભાનુશાલી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ મનજી બાપુની મુલાકાત લેતા એવું ખાસ જોવા મળે છે કે કચ્છની પરિસ્થિતિ હાલમાં દયનીય બની છે, ત્યારે દાતાઓએ પણ દાતારી બતાવવી જોઈએ અને આગળ આવવું જોઈએ. દિલીપભાઈ ગજ્જર સાથે પરેશ જોશી, Maa Ashapura News, મુંબઈ.
મા દૂધ ડેરી, મા ગૌશાળા, જ્યાં આપણી દેશી કાંકરેજ અને ગીર ગાય વિચરી રહી છે. દેશી ગાયનું દૂધ એટલે અમૃત. દેશી કાંકરેજ ગાયના દૂધમાં સ્વર્ણ તત્વ હોય છે, જે અન્ય દૂધાળુ ઢોરમાં જોવા મળતું નથી. ગાય વિશે થોડી જાણકારી. ગાય માતાના દૂધમાં સોનેરી તત્વો મળી આવે છે, જે રોગોની ક્ષમતાને નાશ કરી નાખે છે. ગાય માતાના દૂધ, ઘી, માખણ, દહીં, છાણ, ગૌમૂત્રથી બનેલા પંચગવ્ય હજારો રોગોની દવા છે. આના સેવનથી અસાધારણ રોગ મટી જાય છે. સ્વસ્થ ગૌમાતાનું ગૌમૂત્રને રોજ બે તોલા સાફ કપડામાં ગાળીને પીવાથી બધા રોગ મટી જાય છે. દૂધ અમૃત પચાસ રૂપિયા લીટર, ઘી એક કિલો રૂપિયા એક હજાર, બે કિલો રૂપિયા અઢારસો, ત્રણ કિલો રૂપિયા પચીસો. દેશી કાંકરેજ અને ગીર ગાયનું શુદ્ધ અને ચોખ્ખું દૂધ મેળવવા માટે સંપર્ક કરો સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ, સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રીસ. સ્થળ મા ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, ચંગલેશ્વર મિર્ઝાપર રોડ, ભુજ, કચ્છ.